હાલ 2025ને લઈને એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વિશ્વમાં ઘણા મહાન ભવિષ્યવેતાઓ છે જેમણે દાયકાઓ પહેલાં ભવિષ્યવાણીઓ કરી હતી, જે આવનારી ઘણી સદીઓ માટે છે. આશ્ચર્યની વાત એ છે કે અત્યાર સુધીની જે પણ આમાંથી ઘણી આગાહીઓ સાચી સાબિત થઈ છે. જ્યારે પણ નવું વર્ષ શરૂ કરવાનો સમય આવે છે ત્યારે આ આગાહીઓ ચર્ચામાં આવે છે. હવે દુનિયા વર્ષ 2024ના અંત તરફ આગળ વધી રહી છે. આવી સ્થિતિમાં વર્ષ 2025ની આગાહીઓ ચર્ચામાં આવી ગઈ છે. જાણો બલ્ગેરિયાના મહા જે ભવિષ્યવેતા છે બાબા વેંગાએ વર્ષ 2025માં વિશ્વની ઘટનાઓને લઈને શું ભવિષ્યવાણીઓ કરી છે, જે તમારી રાતોની ઊંઘ પણ ઉડાડવા માટે પૂરતી છે. બાબા વેંગાએ ઘણા દાયકાઓ પહેલાં ભવિષ્યવાણી કરી હતી કે વર્ષ 2025થી વિશ્વના સર્વનાશની શરૂઆત થશે અને ધીમે ધીમે માનવતાનો અંત થશે. માનવ અસ્તિત્વને પૃથ્વી પરથી સંપૂર્ણપણે નાશ થવામાં 5079 વર્ષ જેટલો સમય લાગશે. અને બાબા વેંગાએ વર્ષ કહ્યું હતું કે વિશ્વના સર્વનાશની શરૂઆત વર્ષ 2025થી શરૂ થશે અને આ વિનાશ યુરોપમાં ઉદ્ભવતા સંઘર્ષ સાથે શરૂ થશે. બાબા વેંગાની આગાહી અનુસાર 2025માં ભયાનક ઘટનાઓ બનશે, જે મહા માનવતાને અંત તરફ લઈ જશે. અને એટલું જ નહીં, અન્ય એક ભવિષ્યવેતા નોસ્ટ્રાડેમસે પણ વર્ષ 2025ને યુરોપમાં ભયંકર સંઘર્ષની ભવિષ્યવાણી કરી છે. અને આ સ્થિતિમાં જો આ બંને આગાહીકારોની વાત સાચી પડશે તો દુનિયાનો તેના અંત તરફ આગળ વધી જશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.